નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મજામાં ને બધે? ઓકે, વેકેશનનો સમય ચાલી રહ્યો છે, ગરમી વધારે પડી રહી છે અને અત્યારે તો થોડુંક ઠંડક હોય. <laughs> ઓકે, તો હવે આજે એક નવા ટોપિક સાથે આપણે મળ્યા છીએ. તો આજનો ટોપિક છે અંગ્રેજી બનાવવું કેવું સહેલું. જો અંગ્રેજી આપણને ડિફિકલ્ટ શું કામ લાગે છે, શા માટે આપણને અંગ્રેજી છે એ ટૂંકમાં રાક્ષસ જેવું લાગે છે? હે, આમ એમ થાય હાવજ દીપડા હિલાવતો ને એવું અઘરું લાગે. પણ સાહેબ કાંઈ નથી, મીંદડી હે. હું તમને કહું ને, એક એની ટ્રીક છે એ અપનાવવાની, રોજ જે આટલું કામ કરવાનું એટલે આસાનીથી આરામથી you will speak English, you will understand English and you will understand English. હા, રેડી? ગમે એ કરી શકશો, લખી શકશો, વાંચી શકશો, બોલી શકશો, સમજી શકશો, એવરીથિંગ will do, but આ પ્રોસેસ તમારે કરવી પડશે. રેડી? તો આજે મસ્ત રીતે હું જે પ્રેક્ટિસ કરાવવાનો છે, આજનો સેશન છે એ રીતનો, બરોબર? તો એ જે પણ ટોપિક ઉપર, જે ટોપિકને આધારે હું આ ટોપિક લઈને આવ્યો છું, જોયું તમે? ટોપિકના આધારે જે ટોપિક લઈને આવ્યો એ ટોપિક તમે જુઓ એક વખત, કઈ રીતે સમજવાનું છે, કઈ રીતે કામ કરવાનું છે, એ બધી ઇન્ફોર્મેશન તમને આપીશ. વિડીયોની અંત સુધી બન્યા રહેજો તો મજા આવશે. અને આજની પ્રેક્ટિસ સેશન એવી રહેશે કે ભાઈ તમને એમ કહેવાય ને કે ફૂલને ફૂલની પાકડી, આખું ફૂલ જેટલી જ તમને ઇન્ફોર્મેશન મળશે. રેડી? તો શરૂઆત કરીએ. આ વિડીયો જોયા પછી અંગ્રેજીનો ડર ખતમ થઈ જશે એની જવાબદારી છે. રેડી? પણ આગળના જે 46મો દિવસ પહોંચી ગયા છે, હજી જે લોકો પહેલી વાર આવ્યા હોય, બાકી રહી ગયા હોય આગળના લેક્ચર, તો પહેલેથી જોતા આવશો એને આ લેક્ચરમાં વધારે મજા આવશે, કારણ કે આપણે જે આગળના ટોપિક સમજ્યા છે એ ટોપિકના આધારે તમે પ્રેક્ટિસ કરાવવાની છે. લાવો તો પછી એ તો આવડવું જોઈએ ને. હે હા, તો એ કરવાનું, પછી અહીંયા મજા કરવાની. રેડી? તો આજે આ ટ્રીક અપનાવવાની છે. બધા લેક્ચર જોઈ લેજો. જે લોકો પહેલેથી આપણે પ્લેલિસ્ટ મૂકેલી જ છે એની, એમાં તમને બધા લેક્ચર્સ મળી જશે. રેડી? શરૂઆત કરી દઈએ ને? હાલો કરી દઈ છીએ, પણ આપણે નિયમ હોય છે કે મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇક કરી દો. 2000 લાઇકનો ટાર્ગેટ હોય છે ભાઈ, તમારો ટાર્ગેટ પૂરો કરવાનો છે અને તમારા ટાર્ગેટ હું પૂરા કરીશ. તો લાઇક કરી, ચેનલમાં નવા છો ને હજી સબસ્ક્રાઈબ કરવાનું જો બાકી રહી ગયું હોય સાહેબ તમારે, તો મહેરબાની કરીને સબસ્ક્રાઈબનું બટન એકવાર દબાવી દેશો તો મારા ઉપર વધારે તમારી મહેરબાની રહેશે. 3,52,000 પ્લસ સબસ્ક્રાઈબર્સ સુધી આપણે પહોંચી ગયા છે. આપનો સપોર્ટ ના લીધે અહીંયા પહોંચ્યો છો તો ધન્યવાદ. દર વખતે કહું છું, હર હંમેશની માટે હું તમારો આભારી રહીશ. તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઓકે, હવે શરૂઆત કરી દે આજના લેક્ચરની. શા માટે આપણે અંગ્રેજીથી ડરીએ છીએ? હે ભાઈ, કોણ કહે? તમે કહો તો તમને શું થયું? કારણ કે તમને ડર લાગતો હશે.
હે, મને ડર લાગતો હતો, મને તમારી જેમ એમ થતું કે આ નો થાય, પણ જો Vijay Nakiyaથી થઈ જતું હોય તો આ દુનિયાના તમામ લોકો કરી શકે. એક બારમામાં english ફેલ વ્યક્તિ અત્યારે english ભણાવી શકતો હોય તો એ દુનિયામાં સબ કુછ મુમકિન હે ભાઈ. હે, પણ કામ કરવાનું, મહેનત કરવાની, પ્રેક્ટિસ કરવાની, ઘરે કામ કરો. હું અહીં તમને રસ્તો બતાવીશ, આ રસ્તેથી જમણી બાજુ વળો, ત્યાંથી ડાબી બાજુ જાઓ, સીધા જાઓ, ત્યાં તમને અંગ્રેજીનું ઘર મળી જાય. પણ એ રસ્તે તમારે હાલવું તો પડશે ને લાવો તો થોડોક તમે હાલો, બરોબર છે? કઈ રીતે હાલવું એ હું તમને કહેતો જઈશ, ગાઈડન્સ અહીંથી આપતો જઈશ. રેડી? તો એ પ્રમાણે તમારે કરવાનું છે ને. અંગ્રેજી અઘરું લાગવા પાછળનું રીઝન એક, આપણું મગજમાં એવું સેટ કરીને બેઠા હી, એટલે આ નહીં થાય આપણાથી, એટલે આ ભેગું નહીં થાય, એટલે એવું ન હોય, બધુંય ભેગું થાય. હે, તમે ગુજરાતી બોલી શકો છો તો તમે દુનિયાની કોઈ પણ ભાષા બોલી શકો. ગુજરાતી સૌથી અઘરી ભાષા છે, સમજી ગયો તમે? તો ખાસ એક વસ્તુ છે, હા, નો ડાઉટ નવી ભાષા છે તો નવાને સમજતા થોડીક વાર લાગે ભાઈ. આ દુનિયામાં માણસોની નવા આપણે જીવનમાં આવે તો એને સમજતા ભાઈ વાર લાગે ને. હે, માણસોને સમજવામાં વાર લાગે, આ તો ભાષા છે એ લાવ, તો એને થોડીક સમજવામાં વાર લાગશે. ધીમે ધીમે સમજાઈ જશે, પછી ધીમે ધીમે આવડી જશે એની સાથે રહેતા રહેતા, બરોબર છે? કોન્ફિડન્સ લેવલ હાઈ હોવો જોઈએ અંગ્રેજી બોલવા માટે. અરે I can speak English, ભલે પછી કાંઈ ન આવડતું, પણ એ કોન્ફિડન્સ લેવલ છે એ સુપર લેવલનો લઈ આવો, then you will speak English very fluently. I am giving you guarantee. તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો, ઓકે? ચલો, તો અંગ્રેજી ડર લાગવા પાછળનું રીઝન એ, એક તો આપણી પાસે થોડુંક vocabulary ઓછું હોય છે. હે સાહેબ, સ્પેલિંગ જ યાદ નથી રહેતા, સાહેબ શબ્દો જ યાદ નથી રહેતા, સાહેબ ક્યાંથી કઈ ડિક્શનરી લેવી, સર શું કરું, લોટ્સ ઓફ ક્વેશ્ચન્સ મને લોકો પૂછે છે, બરોબર? ઘણા બધા પ્રશ્નો. હવે એના લીધે એ ન આવડતું હોય એટલે ઓબ્વિયસલી વાત છે કે ભાઈ આપણે english નથી બોલી શકવાના. હવે અંગ્રેજી સેન્ટેન્સ જ ન બનેલા શબ્દો વગર તો અઘરી તો પડવાનું જ છે. બટ એવું કંઈ ન હોય, એના માટે અંગ્રેજી ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે શબ્દો 100% જરૂરી છે. બટ એ શબ્દો કઈ રીતે યાદ રાખવા, કઈ રીતે આપણા જીવનમાં એ આપણા મનમાં ઘર કરશે, આપણે એને મનમાં ઘર કઈ રીતે કરવા દેવું, એ તમામ પ્રકારની માહિતી માટેનો આવતીકાલે એક આપણે લેક્ચર રાખેલ છે. જો પહેલા આની માહિતી આપી દઉં, કાલે સાંજે 9 વાગે યુટ્યુબ ઉપર આપણી ચેનલ Vijay Nakiya નામની ચેનલ ઉપર લાઈવ એક વીડિયો આવશે, લાઈવ લેક્ચર લેવામાં આવશે. ભાવભર્યું આમંત્રણ છે. અંગ્રેજીમાં શબ્દ ભંડોળ વધારવાની જોરદાર ટ્રીક લાઈવ તમારી સમક્ષ રજૂ કરીશ. અને કાલે એક સરપ્રાઈઝ છે મિત્રો તમારા માટે, મોટા મોટું સરપ્રાઈઝ કહું ને આ વર્ષનું, તો એ આવતીકાલે તમને આ લાઈવ લેક્ચરમાં આપવામાં આવશે. રેડી? તો આવતીકાલે 9 વાગે એક્ઝેક્ટલી આપણી ચેનલ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એ એપ્લિકેશન છે. આપણે અહીંયા ચેનલ Vijay Nakiya, જો કે હું ગુરુ ઓફ ગુજ્જુ જ છું, એટલે Vijay Nakiya યુટ્યુબ ચેનલ ઉપર કાલે ફ્રી લાઈવ લેક્ચર લેવામાં આવશે. 3 ટિપ્સ આપીશ તમને હું, એને ફોલો કરવાની છે. એ રીતે શબ્દો વધારવાની તમને ટેકનિક છે ને, ફાડું ટેકનિક લઈને આવ્યો છું કાલ 9 વાગે. રેડી? અને પહેલાં એક વસ્તુ, અંગ્રેજી ખરેખર જ જો તમારે within a 2 months, within a 3 months you want to speak English, તો આ તમારે જોઈન કરવું જોશે. લાઈવ ઝૂમ ક્લાસ છે, બરોબર છે? Spoken English basic to advance with Vijay Nakiya અને મારી ટીમ સાથે. ફક્ત 20 જ વિદ્યાર્થીઓ, 20 સ્ટુડન્ટ્સને જ આપણે અહીંયા શું કહેવાય, ચાન્સ મળશે. 2 મહિનાનો કોર્સ શું રહેશે? સોમથી શુક્ર દરરોજ 1 કલાક, પણ સોમ, મંગળ અને બુધ દરરોજ 2 કલાક લેક્ચર રહેશે. 1 કલાક સ્પીકિંગ રહેશે અને 1 કલાક મારું એક્સપ્લેનેશન રહેશે. સોમ, મંગળ અને બુધ મારું એક્સપ્લેનેશન અને સોમથી શુક્ર 1-1 કલાક સ્પીકિંગ તો આવશે જ. રેડી? અને ફક્ત ફીસ 9999 છે, 9999. પણ એ 9999માં તમને 100% બેનિફિટ મળશે, 100% તમને શીખવા મળશે કઈ રીતે બોલવું અને તમે પણ બોલતા થઈ જશો. 1 જૂનથી ક્લાસ શરૂ થશે. આ નંબર આપ્યા છે, નંબર ઉપર કોલ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો ખાસ આ જોઈન કરી લેજો, પછી કહેતા નહીં કે સાહેબ કીધું નહોતું. રેડી? ચલો, તો હવે આગળ વધીએ. આ કાલ જોડાઈ જવાનું છે. હવે જો મિત્રો, અંગ્રેજી અઘરુંને સહેલું કઈ રીતે બનાવવું એના માટે એક આ ફોટો છે ને, એક ફોટો તમને દેખાતો હશે. આપણી જે નવી વર્બની પીડીએફ છે, વધારે હું જાજુ અત્યારે હું સસ્પેન્સ નહીં ખોલી દઉં, કારણ કે સસ્પેન્સ કાલે ખોલવાનું છે, આવતીકાલના લેક્ચરમાં, લાઈવ લેક્ચરમાં. અત્યારે હું તમને ખાલી એટલી હિન્ટ આપું છું કે એક મેં એવી ટૂંકમાં પીડીએફ બનાવેલી છે આની વર્બની, અને બીજી એક નહીં કહું, કાલ કહીશ, એ વસ્તુ તમને કાલે મળશે. પણ આજે આ આપણી નવી પીડીએફનો એક નાનકડો એવો ફોટો તમારી સમક્ષ રજૂ કર્યો છે, પીડીએફનો એક પેજ રજૂ કર્યું છે કે આ રીતે તમને ઘણા લોકોને સહેલું ઓલો અઘરું પડતું કે ભાઈ V1 છે એનું તો અહીંયા ઉચ્ચાર આપેલા, V2ના ઉચ્ચાર શું થાય, V3ના ઉચ્ચાર શું થાય એ નહોતી ખબર પડતી. તો એ લેખે આપણે આખી ડિઝાઇન કરેલી છે જેથી તમને સમજવામાં સરળતા પડે, બરોબર? પણ હવે હું એ કાલે વાત આપણે ચર્ચા કરશું વધારે ડીપમાં, તમને કેમ મળશે એ તમને કાલે હું વાત કરીશ, બરોબર છે? Don't worry about it. હવે ધ્યાન અહીંયા એ રાખવાની છે કે સાહેબ અહીંયા જે ટૂંકમાં એક ફોટો આપ્યો છે એમાં વર્બ્સ આપ્યા છે, ક્રિયાપદો. હવે ક્રિયાપદનું કેટલું મહત્વ છે you know very well, અને મેં ઘણા બધા લેક્ચરમાં તમને કીધેલું છે કે સાહેબ આના વગર થોડુંક અઘરું રહેશે તમને. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. જેટલા પણ ક્રિયાપદો છે એનું V1 એનું ગુજરાતી આપેલું છે શું થાય, એનું V2 એનું ગુજરાતી શું થાય, તો કે એ આપણે લેક્ચરમાં કહેશું આવતીકાલના લેક્ચરમાં. રેડી બધું? ચલો, તો હવે આ ક્રિયાપદો આવડતા હોય તો સાહેબ હવે એ ક્રિયાપદોને આધારે તમારે કઈ રીતે સેન્ટેન્સીસ બનાવવા, કઈ રીતે ઇંગ્લિશમાં બોલવું, એની હું તમારી માટે વાત કરું તો મેં અહીં નાનું કરી નાખ્યું છે. I hope તમને દેખાતું હશે, અથવા તો તમે આનો પહેલાં સ્ક્રીનશોટ પાડી લ્યો, બરોબર? અથવા તો તમારી પાસે પીડીએફ હશે જ વર્બની, પણ હા, એમાં થોડું ઘણું ફેરફારવાળું હશે, કારણ કે આ લાઈન એમાં નહીં હોય. રેડી? ચલો, તો હવે મિત્રો, જેટલા પણ સેન્ટેન્સીસ અહીંયા આપેલા છે એ સેન્ટેન્સીસને સમજવાના કે કયા ટેન્સમાં છે અને એને ટ્રાન્સલેટ કરવાની કોશિશ કરવાની. હવે આવડશે જ. મારી પહેલાં તમારા સેન્ટેન્સીસ છે ઇંગ્લિશમાં એ કોમેન્ટ બોક્સમાં આવવા માંડવા જોઈએ, કારણ કે તમે મને પહેલેથી ફોલો કરો છો ને, તો આ સેન્ટેન્સ તમારા ડાબા હાથની ટચલી આંગળીનો નખ હોય ને એનું કામ છે. સમજાઈ ગયું તમે? એટલે એટલું સહેલું છે. બટ જે લોકોને અઘરું લાગે જ છે ને એ લોકોને કઈ રીતે સહેલું કરવું, તો વર્બ્સ હોય તો 10 10 15 15 વર્બ્સને તમે એક સાથે લ્યો, એની સાથે એના નવા નવા સેન્ટેન્સીસ બનાવો. એના બે ફાયદા થાય. એક તો વર્બ્સ યાદ રહેશે, સાથે સાથે એ સેન્ટેન્સ કેમ બનાવવું એ તમને બેનિફિટ મળશે. એટલે ખાસ અહીંયા લખ્યું, તમે શા માટે લડો છો? સાહેબ, ઓટોમેટિક ખબર પડી જાય, લડો છો એટલે વર્તમાન કાળ છે, સાદો વર્તમાન કાળ. તો આપણને ખબર પડી જાય શા માટે. હવે આપણને ખબર છે WH વાળી વાક્ય રચના છે, એમાં ડુ અને ડઝ પછી આવે, અહીં સબ્જેક્ટ આવે. આવું બધું બહુ યાદ નહીં રાખવાનું. હવે ઓન the spot જ થાય, થોડુંક ખબર હોય વાય, શા માટે એટલે શું થાય વાય, વાય પછી ડુ કે ડઝ તમે આપ્યું છે એટલે શું થશે? અહીંયા ડુ આવશે. Why do you, પછી સીધું ક્રિયાપદ આવે, ક્રિયાપદનું મૂળ રૂપ. લડવું એટલે શું થાય? તો અહીંયા તમને ખબર હોય, લડવું એટલે શું થાય? ફાઇટ. ફાઇટ એટલે શું થાય? લડવું, બરોબર? ફાઇટ એટલે લડવું, લડે છે. અને આ એનું ફોટ, જો એનો ઉચ્ચાર ફોટ, તો ફોટ એટલે લડ્યા, લડ્યો, એવી રીતે થશે. તો why do you fight, why do you fight, question mark. તમે શા માટે પાણી પીઓ છો? Why do you drink tea, sorry, water. હવે આવા ઘણા બધા ક્વેશ્ચન આખે આખું લઈ લેવાનું. હે, શા માટે તમે ઘડિયાળ લાવો છો? તો why do you bring watch? તમે શા માટે કપડાં ખરીદો છો? Why do you buy clothes? શા માટે તમે બોલ પકડો છો? Why do you catch ball? બરોબર? શા માટે તમે ખાડો ખોદો છો? Why do you dig dog? બરોબર છે? શા માટે તમે સફરજન ખવડાવો છો? Why do you feed apples? તમે શા માટે સારું અનુભવો છો? Why do you feel good? શા માટે, આ તો કહી દીધું. શા માટે તમે સારા માર્ક્સ મેળવો છો? Why do you get good marks? તો એકના એકના સેન્ટેન્સ વારંવાર બોલશો એટલે તમને આની પદ્ધતિ સમજાશે કે આ સેન્ટેન્સ મારે કઈ રીતે બોલવું છે. રેડી? હવે બીજું સેન્ટેન્સ જો, નીરવને ધોરણ 10માં 95% આવ્યા. હાલો, આવ્યા મતલબ કે આવી ગયા, ભૂતકાળ છે. હવે આપણને ખબર છે સાહેબ, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે.
એમ કરીને સેન્ટેન્સ બની જશે રે. સમજાઈ ગયો? તો સાદો ભૂતકાળ છે તો નીરવ, નીરવને ધોરણ 10માં આવ્યા. આવ્યા એટલે શું થાય? મેળવવું, આવ્યું એટલે ગેટ થાય. તો ગેટનું ભૂતકાળ ગોટ થશે, કારણ કે અહીંયા ખબર આપણને હોવી જોઈએ સાહેબ, ગેટ એટલે મળે છે, મતલબ કે મને 99% દરરોજ મળે છે દર વર્ષે, તો I get 95%, 99% in every year. તો તમે બોલ, પણ મળ્યા તો નીરવ ગોટ કેટલા? પણ આમથી ઊંધું ઊંધું હેલું આવવાનું સાહેબ, આવું શીખડાવેલું છે આપણે. આવ્યા એટલે ગોટ, 95% એટલે 95%, ધોરણ 10માં તો કે in standard 10. Ready? In standard 10. તો 10મા ધોરણમાં મને નીરવને 95% આવ્યા. સમજાઈ ગયું? નીરવ અમારા માટે લડ્યો તો નીરવ ફોટ, ફાઇટનું ફોટ થઈ જાય, લડ્યો. નીરવ લડે છે તો નીરવ ફાઇટ્સ, નીરવ લડ્યો તો Nirav fought, Nirav fought for us, અમારા માટે લડ્યો. હવે છે હું સફરજન ખવડાવું છું. જોજો, ખવડાવવું, ખવડાવવું છું, ખવડાવવું છું, જે કાંઈ પણ છે ભાઈ. જોજો, હવે અહીંયા ઘણા લખશે, શું ખબર? I eat an apple. એલા ખોટું પડે. I eat apple નો મતલબ થાય હું ખાઉં છું, પણ હું જ્યારે કોકને ખવડાવતો હોય ને, મતલબ કોઈ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી કોઈને બીજાને ખવડાવતો હોય ને ત્યારે ફીડ આવે. જો અહીં લખ્યું જ છે કે ભાઈ ફીડ એટલે ખવડાવવું બીજા લોકોને, તો આનો મતલબ થાય I feed an apple. શું થશે? આ સાચું પડશે, I feed an apple. Ready? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, બરોબર? એટલે જ જોજો, માતા પોતાના બાળકને જ્યારે સ્તનપાન કરાવતા એને ફીડિંગ કરાવે છે એવું કહેવામાં આવે છે. રેડી? તો એ ફીડિંગ મતલબ કે માતા પોતાના બાળકને ખવડાવે છે, પીવડાવે છે, તો એને ફીડ એટલા માટે કહેવામાં આવે છે. તો આ બધું નોલેજ છે એ થોડું થોડું શું કહેવાય, વધારતું જવાનું. ચલો, કોહલી બોલ પકડશે. ચલો જો, પકડશે મતલબ ભૂતકાળ, તરત ખબર પડી જશે વિરાટ કોહલીની વાત કરે છે તો ભવિષ્ય, વિરાટ કોહલી વિલ. પકડવું એટલે શું થાય? ક્રિયાપદ આવડતું હોય સાહેબ, કેચ એટલે શું થાય? પકડવું, ઝીલવું. તો Kohli will catch the ball, catch the ball. Simple વસ્તુ છે. હું ચા બનાવીશ, I will make tea. હું પાણી પીશ, I will drink tea. હું ઘરે જઈશ, I will go home. હું તમને બોલાવીશ, I will call you. હું તમને નહીં બોલાવું, I will not call you. Simple વસ્તુ છે ને. તો આવા સેન્ટેન્સીસ તમારી જાતે ઘણા બધા હોય છે. એ ઘણા બધા સેન્ટેન્સીસ જે મનમાં આવે ને એ એક સેન્ટેન્સ તમારે V1થી નહીં બનાવે, V2થી નહીં બનાવે. રેડી? એટલે તમે આસાનીથી આ બધી માહિતી આપી શકો. હજી આગળ વધીએ એની પહેલા આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે હવે આજે હું તમને માહિતી આપી દઉં કે આપણો જે સ્પોકન ઇંગ્લિશનો જે કોર્સ રહેલો છે ટૂંકમાં આ બરોબર છે, એ 15 જૂન, કેટલાય 15 જૂન, 15 જૂને લાસ્ટ ડેટ છે, લાસ્ટ ડેટ, બરોબર છે. મતલબ કે 15 જૂન પછી આ કોર્સમાં કોઈ પણ વ્યક્તિ એડમિશન લઈ શકશે નહીં. એટલે આજે હું તમને ડેટ પહેલી વાર જાહેર કરું છું, 15th of જૂનથી આ કોર્સ લાઈવ કોર્સ બંધ થઈ જાય છે. મતલબ કે તમે જે આ દર બુધવારે એક લાઈવ લેક્ચર આવે છે ને, એ પછી મતલબ કે જેને પરચેસ કરી લીધો એને આવશે, પછી કહેતા સાહેબ તો અમે પૈસા, એ નહીં નહીં નહીં, નવા લોકો એડમિશન નહીં લઈ શકે. રેડી? એટલે હવે ફક્ત ને ફક્ત 15 જૂન સુધી જો તમારે એડમિશન લેવું છે તો અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. એમાં ફક્ત 1299 રૂપિયા પ્રાઇસ છે, બરોબર છે. 15 જૂન પછી 1299 નહીં હોય, નહીં હોય, નહીં, ટૂંકમાં કોર્સ જ નહીં હોય, નવા એડમિશન જ નહીં લઈ શકો તમે, કારણ કે કોર્સ આપણે હવે વાઇન્ડ અપ કરવા જઈ રહ્યા છે, બંધ કરવા જઈ રહ્યા છે. મતલબ કે નવા એડમિશન લઈ શકશે, નવો કોર્સ આવશે, બરોબર છે. એ ક્યારે આવે એની કોઈ ઇન્ફોર્મેશન નથી, બટ ત્યારે આની પ્રાઇસ પણ વધારે હશે, 1599, 1799 કે 2099 એ કોઈ હશે. બટ 1299માં લાસ્ટ તમને 15 જૂન સુધી કરી શકશો. તો વધારે ઇન્ફોર્મેશન જોઈશે તો નંબર કોન્ટેક્ટ કરી શકો, આ નંબર આપેલા જ છે. રેડી? ઓકે, એક વર્ષનો કોર્સ રહેશે, દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે, તો ખાસ જોઈ લેજો. રેડી? હવે આગળ વધી. હવે જો જ્યારે પણ આવું તમારી રીતે સેન્ટેન્સીસ બનાવવા છે, બરોબર, જે મનમાં આવે, તો અહીંયા તમને એક લિસ્ટ આપ્યું છે, બટ તમે તમારી રીતે બનાવી શકો કે ભાઈ શું તમે સારું અનુભવો છો, છો કીધું એટલે ફીલ, તો આપણે કહી શકો do you feel good, do you feel good, do you feel sad, do you feel hungry, જે કાંઈ પણ છે, બરોબર, તમે કેવું અનુભવો છો, બરોબર. પછી આપણે એમ કેવું હોય કે ગમે પ્રશ્ન આમાંથી કહીએ કે ભાઈ તમે કેટલા માર્ક્સ મેળવશો, કેટલા માર્ક્સ એટલે શું થાય, તો કે how many marks will you get, will you get, question mark. Ready? ગમે તમે શા માટે શું કહેવાય આપણે કહીએ, શું મેં આપણે કહ્યું ઓલો, હા, મારા પપ્પા મારા માટે બુક લાવે છે, તો મારા પપ્પા એટલે કે my father, મારા પપ્પા લાવે છે, શું તો લાવવું એટલે બ્રિંગ થાય, પણ અહીં એસકેએસ લાગશે. My father brings a book, a book for me, for me, question mark ન આવે એમ. રેડી? તો ગમે એટલા સેન્ટેન્સ છે, મારા પપ્પા મારા માટે બુક લાવ્યા, my father brought, બ્રિંગનું થઈ જશે brought, brought a book for me. મારા પપ્પા મારા માટે બુક લાવશે, my father will bring a book for me.
તો આ બ્રિંગ શબ્દ વારંવાર મગજમાં આવ્યો ને, એટલે એ શબ્દ છે ને તમારા જીવનમાં અહીંયા મગજમાં વારંવાર મગજમાં આવે ને એટલે અહીંયા ચોંટી જશે. મતલબ કે બીજી વાર એ શબ્દ બોલવાનું થશે ને તો ઇન્સ્ટન્ટ આવી જશે. રેડી? તો આના માટે આપણે હજી કાલે એક લેક્ચર છે લાઈવમાં, આવી જાજો, હું તમને કહું છું. રેડી? તો આ રીતે અંગ્રેજીને જો સહેલું તમારે બનાવવું હોય ને તો આ ટ્રીક છે ને રોજે ફોલો કરો. 15-20 સેન્ટેન્સ લ્યો, એકની એક ક્રિયાપદમાં બધાયમાં સેન્ટેન્સ વાપરો, અલગ અલગ સેન્ટેન્સ, અલગ અલગ કાળ, તો તમને એમાં ઘણો બધો બેનિફિટ મળશે. સમજાય છે? તો આ પદ્ધતિને રોજે ફોલો કરવાથી તમને ક્રિયાપદ તો યાદ રહેશે જ, તમે ફ્લુઅન્ટ થતા જશો, કોન્ફિડન્સ તમારામાં વધતો જશે. તો ખાસ આ વસ્તુને ફોલો કરતા રહેજો, તો તમને એની બેનિફિટ થશે. મિત્રો, હજી આપણે ટેલિગ્રામમાં તમને નથી જોડાય ને તો આ ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની ટેલિગ્રામ ચેનલ છે, એમાં જોડાઈ જાજો, ત્યાંથી તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળશે. અને ઇન્સ્ટાગ્રામ ઉપર Vijay Nakiya english ગુરુ, એના ઉપર તમે ફોલો કરી અને તમે જોડાઈ શકો છો. તો ખાસ એમાં પણ જોડાઈ જાજો. અને આપણી જે WhatsApp Channel છે એમાં પણ જોડાઈ જાજો, 9727292392, એના ઉપરથી તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો ખાસ મિત્રો આની ઉપર જઈ અને એક મેસેજ કરશો હાય, એટલે તરત તમને એક લિંક ઉપર ક્લિક કરીને ઉપર મસ્ત મજાની રીતે ફોલોનું બટન દબાવી દેજો, એટલે તમે જોડાઈ જશો. તો મિત્રો, જે આજનો લેક્ચર હતો કે અંગ્રેજીનો ડર કઈ રીતે ખતમ કરો, ડર ખતમ પ્રેક્ટિસથી થશે અને વધારે ને વધારે પ્રેક્ટિસ કરશો. હું દર વખતે એક જ શબ્દ બોલું, તમે જોજો બધા, પ્રેક્ટિસ. મેં અનુભવ્યું છે, તમને એટલે કહું છું કે આ વસ્તુ કરજો, જેનાથી તમને ઘણો બધો બેનિફિટ મળશે, મળશે ને મળશે. તો મિત્રો, ખાસ આ પદ્ધતિને ફોલો કરજો અને આવતીકાલના લાઈવ લેક્ચરમાં જોડાવાનું ભૂલતા નહીં. અને આગળના લેક્ચર ન જોઈએ તો જોઈ લેજો, બધાય મૂકેલા જ છે સાહેબ. રેડી? અને વિડીયો ગમ્યો હોય લાઇક કરી દેજો, બધાએ જેટલા જોઈ રહ્યા છે બધા લાઇકનું બટન દબાવી દેશે અને એક કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ મૂકી દેશે બધા, એટલે મને ખબર પડી કે નહીં તમને આ વિડીયોમાં મજા આવી. તો આટલી એક વસ્તુ તમારે કરવાની છે. અને સાથે સાથે જેને પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને પ્લીઝ એક વખત સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? અને મિત્રોને શેર કરી દેજો. નવા ટોપિકમાં ફરી પાછા કંઈક મળશું નવા અંદાજ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.